હાય ફ્રેન્ડ્સ, કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા મોરબી સ્ટારની અંદર આપ સર્વનું welcome કરું છું. આપ જેમ જાણો છો કે અત્યારે આપણે રાજકોટની સિરીઝ એ ચાલુ છે. અત્યારે એના ભાગરૂપે અત્યારે અમે લીમડા ચોકમાં આવ્યા છીએ અત્યારે, અને અહીંયા પંચનાથ મહાદેવનું મંદિર આપને બારોબારથી નજરે ચડે છે. આ આખી બજાર છે. અહીંયા થોડી જે પ્રખ્યાત વસ્તુ છે અમે બધી આપને બતાવી. આ બાજુ અહીંયા પંચનાથ મહાદેવનું મંદિર, સામેની સાઈડમાં બધી મોબાઈલ રિપેરિંગની દુકાનો આવેલી છે દોસ્તો. અને આપણે ધીરે ધીરે અહીંયા આજુબાજુનો જે બધું રાજકોટની બજાર છે એ પણ તમને બતાવવાની કોશિશ કરીએ. રસિકભાઈ ચેવડાવાળા જે પ્રખ્યાત છે રાજકોટના, એની શોપ પણ આવેલી છે, અમે આપને બતાવવાની કોશિશ કરીએ બારોબારથી. અહીંયા પબ્લિકની ભીડ પણ એટલી તમને જોવા મળે છે અને રસિકભાઈની દુકાને પણ એટલી ભીડ હશે આજે. રસિકભાઈ ચેવડાવાળા પ્રખ્યાત છે, રસિકભાઈનો ચેવડો ફેમસ છે દોસ્તો. એ એ વેચ જવાય દુકાન આગળ તો જવાય, આપણે દુકાન આગળ જવાય ને એમ તો આટો મરાઈએ. તો દોસ્તો, અમે આપને નજીકથી દુકાન બતાવીએ જે રસિકભાઈ ચેવડાવાળા પ્રખ્યાત છે. આ લીમડા ચોક છે દોસ્તો. અમે આપને અહીં વિઝિટ કરાવીએ છીએ. હસમુખને કઈ ધ્યાન રાખજે, કુલદીપભાઈનો હાથ પકડજો.
હા હા, પાછળ રસિકભાઈનો ચેવડો ખાવા પબ્લિક.
અહીંયા પબ્લિકની જે ભીડ છે એ જોઈ શકો છો આપ. આ રસિકભાઈનો ચેવડો પ્રખ્યાત અહીંયા મળે છે દોસ્તો. આજે શિવરાત્રીનો દિવસ છે, પાછો આમ તો ફૂલ ટ્રાફિક અત્યારે જો જોવા મળતું હશે આપને અહીંયા. આ પ્રખ્યાત છે, બહુ વિશાળ રસિકભાઈનું નામ મોટું છે. રાજકોટમાં ઘણા બધા ફરવાલાયક સ્થળો છે, એક પછી એક અમે આપના માટે લાવતા રહીએ છીએ. તો દોસ્તો, આ લીમડા ચોકનો અહેવાલ અમે આપના માટે લાવ્યા. આશા રાખીએ છીએ કે આપને ગમ્યો હશે. અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર આપ નવા હો ને હજી સુધી જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી મોરબી સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો રે જાજો આ વિડીયોને આપના દરેક પ્લેટફોર્મ ઉપર યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અમારી આ યુટ્યુબ ચેનલની લિંકને શેર કરશો અને યુટ્યુબ ફેમિલી છે આપણી એનો વ્યાપ છે એ વધારશો. મોરબી સ્ટારની ટીમ મોરબીથી બહાર જઈને આપના માટે અવનવી જગ્યાના વિડીયોઝ બનાવે છે દોસ્તો. અમે ભલે નથી જોઈ શકતા પણ તમને અમે દુનિયા બતાવી છે દોસ્તો. તો અમને સપોર્ટ આપો, બસ સપોર્ટ સિવાય કાંઈ માંગતા નથી. તમારા સપોર્ટના અમે ભૂખા છીએ, તમારો પ્રેમ અમને મળતો રહીએ એ જ વાત સાથે આજના વિડીયોને વિરામ આપીએ. મળીએ છીએ પાછા.